gujarat માં પોલીસની ઘટ છે તો ગુનાખોરીનો આંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે રોજબરોજમાં વધતી જતી ગુનાખોરીને નાથવામાં police હાંફી જાય છે. આની સામે સાબરકાંઠા જિલ્લામાં એક ગામ એવું પણ છે કે જ્યાં છેલ્લા 10 વર્ષથી એક પણ ગુનો નોંધાયો નથી કે નથી પોલીસને જવું પડ્યું આ ગામમાં.
આ છે સાબરકાંઠા જિલ્લાના himmatnagar તાલુકામાં આવેલું કેશરપુરા ગામ. આ ગામની ખાસિયત કહેવી હોય તો એ કહી શકાય કે પોલીસે કદી આ ગામમાં આવવું પડતું જ નથી. હા, માન્યામાં ન આવે એવી વાત છે, પણ છેલ્લા 10થી વધુ વર્ષોથી police આ ગામમાં આવી જ નથી અને આ બધું આભારી છે ગામની એકતા અને અખંડિતતાને. ગામના વડીલોએ વર્ષોથી નથી ગામમાં આવવા દીધું દારૂનું દૂષણ કે નથી આવવા દીધા બીજા કોઈ વ્યસનો, અને એના કારણે જ ગામમાં નથી થતા ઝઘડા કે ફસાદ. જાણે એક જ ડાળના પંખી હોય એમ ગામ લોકો હળીમળીને સાથે જ જીવે છે.
10-15 વર્ષથી જાણવામાં આવ્યું ત્યાં સુધીથી કોઈ પીતું નથી.
દારૂ પીએ તો શું થાય?
બીમારી ઘરની અંદર જ આપણો રોગ પેદા થવાનો છે અને બીમારી આપણા શરીર માટે હાનિકારક કહેવાય.
ઘર કંકાસ ના થાય?
થાય, ઘર માટે કંકાસ થાય, પરિવાર તૂટે છે.
તો અત્યારે તમે આખો ગામ પરિવારની જેમ જ રહો છો.
હા.
આજના આ પ્રોગ્રામથી અમે એવા શપથ લીધા છે કે અમારા ગામમાં કોઈ વ્યસન કરશું નહીં અને કરવા દેશું નહીં. વ્યસન છેલ્લા 10 વર્ષથી અમારા ગામમાં દારૂ કે બીજું કોઈ વ્યસન છે નહીં. ચોરી બોરી બીજું આવું કોઈ વ્યસન છે નહીં અને કોઈ આવી કોઈ તકલીફ હશે નહીં, કોઈ ગુનાએ નોંધાયા નથી અમારા ગામના.
સાબરકાંઠા જિલ્લા police વડાને ધ્યાને આ વાત આવતા તેઓ પણ પહેલા નવાઈ પામ્યા અને બાદમાં આ વિશિષ્ટ ગામની મુલાકાત લેવાનું તેમણે નક્કી કર્યું અને એના લીધે જ આજે 10થી વધુ વર્ષો બાદ ગામમાં પગલાં પડ્યા પોલીસના. ગામમાં પોલીસનો લોક દરબાર યોજાયો અને આ ગામની ખાસિયતના police વડાએ પણ ભરપેટ વખાણ કર્યા.
ગામની વિશેષતા એ છે કે આ ગામમાં છેલ્લા ઘણા બધા વર્ષોથી કોઈ પણ પ્રકારના ગુના નોંધાયેલા નથી, દારૂ, જુગાર કે સિરિયસ હેડના પણ કોઈ ગુના નોંધાયેલા નથી અને આજે પોલીસે આ ગામમાં તમામ પ્રકારના વ્યસનોમાંથી મુક્ત રહે આ ગામ એ માટે તમામ ગામ લોકોને વ્યસન મુક્તિ માટેની પ્રતિજ્ઞા લેવડાવેલી છે અને ગામ લોકોએ સામેથી આ બાબતે સહકાર આપેલ છે.
કેશરપુરા ગામના વડીલો પોલીસને પગલાં ગામમાં ન પાડવા જોઈએ એ પરંપરાને આજે પણ અકબંધ રાખવા માંગે છે. ગામના સુખ સમૃદ્ધિ પાછળ પણ એકતાને જવાબદાર ગણાવે છે અને તેના કારણે જ આજે તેમણે ગામના જુવાનિયાઓને પણ વ્યસનોથી દૂર અને હળીમળીને રહેવાના શપથ લેવડાવ્યા છે. ક્ષિતિજ રૂપાલી, કેશરપુરા, himmatnagar.